કે શું તમારે આમ આદમી પાર્ટીમાંથી વિસાવદરની બેઠક પર ચૂંટણી લડવી હતી અને તમને ટિકિટ ન મળી એટલા માટે તમે રાજીનામું આપ્યું?
હું અત્યારે વ્યક્તિગત વાત કરું તો ગોપાલ ઇટાલિયાથી હું ખૂબ નારાજ છું.
શું હિતેશ વઘાસિયાને કોઈનું પ્રેશર, કોઈનું દબાણ હતું?
ગોપાલભાઈ ઇટાલિયા સનાતન ધર્મની વિરુદ્ધમાં બેફામ વાણી વિલાસ કરતા પોતાના અંગત આર્થિક લાભ માટે ભૂપત ભાયાણીને પરાણે ટિકિટ આપેલી કે બે પાંચ લોકો પોતાનો અંગત રાજકીય લાભ કાઢવા માટે હજારો યુવાનોને, ગુજરાતના હજારો યુવાનોને ગુમરાહ કરવા માટે અને ભોળવવા માટે નીકળ્યા છે. મને લોકો મત આપશે.
મતલબ આવું છે, ખરેખર થયું છે આવું? આવું ખરેખર થયું છે?
મારી
ગોપાલ ઇટાલિયા આવું કર્યું છે ખરું કે 2 થી 3 અપક્ષ ઉમેદવારો એમણે ઉભા રાખ્યા છે?
હા, ત્રણ ઉમેદવારોને ઉભા રાખ્યા છે. નામ સાથે હું કહી શકું, નામ સાથે હું જણાવી શકું કે ગોપાલભાઈ ઇટાલિયાએ પણ બે ત્રણ ઉમેદવારોને અપક્ષ ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે, જેથી કરીને એ એમના ચૂંટણી એજન્ટ તરીકે કામ કરી શકે.
શું હિતેશ વઘાસિયા ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીથી નારાજ છે એટલા માટે થઈને આ પગલું ભર્યું?
મારા સંગઠન મંત્રીના પદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે અને અપક્ષ ઉમેદવાર તરીકે હું ચૂંટણી લડી રહ્યો છું.
પછી બીજો કોઈ પક્ષ કેમ તમે ચૂઝ ન કર્યો? ત્યાં તો કોંગ્રેસ છે, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી હતી, ભારતીય જનતા પાર્ટી હતી, અપક્ષ ઉમેદવારી જ કેમ?
કે બે પાંચ લોકોની અંગત રાજકીય સ્વાર્થ માટે ગુજરાતની ભોળી જનતાને ભોળવવામાં આવી રહ્યા છે.
બીજા અન્ય તમે કીધું કે 5-6 લોકો, તો કોણ છે 5-6 લોકો કે જેના લીધે તમારે અપક્ષ ઉમેદવારી નોંધાવવી પડી અને આમ આદમી પાર્ટીની અંદર એક કામ કરે છે લોકો?
ગોપાલભાઈ ઇટાલિયા કતારગામ વિધાનસભા લડ્યા ત્યારે એમણે કેટલી વાર એવો શબ્દનો ઉપયોગ કર્યો કે હું ખેડૂત પુત્ર છું.
લોકો તમને મત કયા આધારે આપે? ચલો તમે ચૂંટણી લડવા માટે અપક્ષ ઉમેદવારી કરી છે, લોકો તમને કયા મત, કઈ રીતે, કયા આધારે તમને મત આપે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું આપનો દોસ્ત ભાવિક. વિસાવદર અને કડીની પેટા ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ નેતાઓ અને કાર્યકર્તાઓ મહેનતમાં લાગી ગયા છે, મહેનત કરી રહ્યા છે કે જે ઉમેદવારનું નામ જાહેર થયું છે એને આપણે જીતાડીએ. પરંતુ વાત આજે વિસાવદરની કરવી છે કે જ્યાં ગોપાલ ઇટાલિયાનું પહેલાથી જ નામ જાહેર થઈ ગયું હતું. જો કે નામ જાહેર થયું એ પહેલા જ ગોપાલ ઇટાલિયાએ તો ત્યાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો હતો. એક બુક લઈને ગ્રામ્ય વિસ્તારોમાં જતા હતા, બધા નોંધ કરતા હતા. હવે શું એમાં લખતા હતા એ તો ગોપાલ ઇટાલિયાને ખબર, પણ એ જાદુની ડાયરીમાંથી કંઈક નવું થાય તેવી સંભાવનાઓ હતી. પણ આ સંભાવનાઓ વચ્ચે અત્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાની પડખે ઊભા રહેનારા હિતેશ વઘાસિયાએ આમ આદમી પાર્ટીમાંથી અને પોતાના પદ પરથી રાજીનામું આપી અપક્ષ ઉમેદવારી નોંધાવતા જ વિસાવદરનું રાજકારણ ફરી ગરમાયું છે. મારી સ્ક્રીન પર બાજુમાં તમને હિતેશભાઈ વઘાસિયા દેખાઈ રહ્યા છે, પોતે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે એમણે. હિતેશભાઈ, સ્વાગત છે Newz Room પર આપનું. પહેલા તો હિતેશભાઈ, મારે પહેલી વાત તમારી પાસેથી એ સમજવી છે કે શું તમારે આમ આદમી પાર્ટીમાંથી વિસાવદરની બેઠક પર ચૂંટણી લડવી હતી અને તમને ટિકિટ ન મળી એટલા માટે તમે રાજીનામું આપ્યું?
Thank you, ખૂબ ખૂબ આભાર ભાવિકભાઈ.
ના ભાવિકભાઈ, બિલકુલ એવી વાત નથી. વિસાવદર વિધાનસભામાં હું છેલ્લા 5 વર્ષથી સતત દિવસ રાત જોયા વગર પાર્ટીના કામમાં લાગેલો હતો. 2022માં પણ સર્વેમાં પણ મારું નામ આવતું હતું અને 2022માં પણ મેઇન ઉમેદવાર તરીકે મારું નામ હતું. ત્યારે પાર્ટીએ મને ટિકિટ ના આપેલી, છતાં પણ હું પાર્ટીની સાથે નિષ્ઠાથી ભરાયેલો રહ્યો અને સતત પાર્ટીના કામો કરતો રહ્યો. પરંતુ હવેની પરિસ્થિતિ એવી છે કે બે પાંચ લોકો પોતાનો અંગત રાજકીય લાભ કાઢવા માટે હજારો યુવાનોને, ગુજરાતના હજારો યુવાનોને ગુમરાહ કરવા માટે અને ભોળવવા માટે નીકળ્યા છે અને જે છેતરામણી અને લોભામણી રાજનીતિ ચાલુ થઈ છે એનાથી ત્રસ્ત થઈ અને મેં આમ આદમી પાર્ટીના સભ્ય પદેથી તેમજ મારા સંગઠન મંત્રીના પદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે અને અપક્ષ ઉમેદવાર તરીકે હું ચૂંટણી લડી રહ્યો છું. એક સ્થાનિક, શિક્ષિત, નીડર અને યુવા આગેવાન તરીકે વિસાવદરની જનતા મારો સ્વીકાર કરશે એવો મને સંપૂર્ણ ભરોસો છે. મારો ક્રમાંક નંબર 16 અને મારું નિશાન બેટરી ટોર્ચ છે. તો સર્વ જનતા મારી ઉપર વિશ્વાસ મૂકી અને વિસાવદર વિધાનસભામાં એક સ્થાનિક યુવા આગેવાનને પોતાનો અવાજ બનવાનો મોકો આપશે એવો સંપૂર્ણ મને વિશ્વાસ છે.
અને હિતેશભાઈ, મારે એક વાત એ પણ સમજવી છે કે આની પહેલા પણ જ્યારે વિસાવદર ખાતે હું આવ્યો હતો, તમારી સાથે તમારા કાર્યકર્તાઓ સાથે ચર્ચાઓ કરી હતી, લોકો સાથે હળીમળીને રહેનારા છો તમે, ખેડૂતોની વેદના સમજવાવાળા છો તમે. ત્યારે આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે તમે ખૂબ સારી પ્રતિક્રિયા અને બધું આપતા હતા તમારી પાર્ટી તરફથી કે જો આવી રીતે થશે તો અમારી પાર્ટી છે એના કાર્યકર્તાઓ સાથે મળીને અમે આ કામ કરીશું, ખેડૂતો માટે આ કામ કરીશું. ઇકોઝોનનો મુદ્દો તો એમાં પણ તમે સતત અવાજ ઉઠાવી રહ્યા હતા. જ્યારે કમોસમી વરસાદ પડે અને પછી ખેડૂતો ઉપર જે માઠી બેસે એના લઈને પણ તમે અનેક વખત સવાલો ઉઠાવ્યા છે. તો પછી બીજો કોઈ પક્ષ કેમ તમે ચૂઝ ન કર્યો? ત્યાં તો કોંગ્રેસ છે, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી હતી, ભારતીય જનતા પાર્ટી હતી, અપક્ષ ઉમેદવારી જ કેમ?
અપક્ષ ઉમેદવાર તરીકે મેં એટલા માટે પસંદ કરેલી છે. રાજકીય પક્ષે લોકોના માટે વિચાર્યું નથી અને જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે, તમે જુઓ છો કે હું સતત લોકો માટે લડતો આવ્યો છું. ખાતર બિયારણનો પ્રશ્ન હોય, અતિવૃષ્ટિનો પ્રશ્ન હોય કે ખેડૂતોને સમયસર સહાય ન મળવાના પ્રશ્નો હોય, લોકોના સ્થાનિક પ્રશ્નો જેવા કે જીઈબી, મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, આવા દરેક કામમાં હું લોકોની સાથે જ અને લોકોના કામ આવેલા છે અને ભવિષ્યમાં પણ લોકોના માટે હું કામ કરતો જ રહીશ. એના માટે મારી રાજકીય મહત્વાકાંક્ષા પોતાની ઇમેજ અને પોતાની છબીની હિસાબે એક અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું. વિસાવદર વિધાનસભામાં મારું મૂળ નેટિવ વિસાવદર તાલુકાનું પ્રેમપરા ગામ તેમજ મારી કર્મભૂમિ મોટી મોણપરી વિસાવદર તેમજ ભેસાણ ખાતે છેલ્લા 10 વર્ષથી હું નિવાસ કરી રહ્યો છું. તો અહીંના બધા સ્થાનિક લોકો સાથે મારે પારિવારિક સંબંધ છે અને એ પારિવારિક સંબંધના હિસાબે લોકો મને સારી રીતે ઓળખે, હું લોકોને સારી રીતે ઓળખું છું, સમજી શકું છું, તો લોકો મારી ઉપર ભરોસો કરશે. અને એક અપક્ષ ઉમેદવાર તરીકે આમ પણ તમે જુઓ, વિસાવદર વિધાનસભાની તાસીર રહી છે કે અહીંયાથી કિમલોક પણ જીતેલી, જનતા દળ પણ જીતેલું, જીપીપી પણ જીતેલું, એ ઉપરાંત આમ આદમી પાર્ટી પણ જીતેલી. તો એક અપક્ષ ઉમેદવાર તરીકે કંઈક નવું કરવાની ભાવનાથી અહીંના લોકો એક અપક્ષ ઉમેદવારને પણ ચૂંટાવી શકે છે એવો મને વિશ્વાસ છે અને એટલા માટે મેં અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું છે અને હું પૂરી તાકાતથી લડવાનો છું.
શું Hitesh Vaghasiya ગોપાલ Italiya અને ઈસુદાન ગઢવીથી નારાજ છે એટલા માટે થઈને આ પગલું ભર્યું?
હું અત્યારે વ્યક્તિગત વાત કરું તો ગોપાલ ઇટાલિયાથી હું ખૂબ નારાજ છું, કારણ કે એમણે જે રીતે લોકોને ભ્રમિત કરવાની રાજનીતિ ચાલુ કરી છે અહીંયા વિસાવદરમાં આવીને. એમણે પહેલા એવું કહેલું કે હું ખેડૂત પુત્ર છું, એમના એફિડેવિટમાં એવું દર્શાવવામાં આવે છે કે એમની પાસે ખેતીની જમીન નથી, તો એ મુદ્દે પણ ભ્રમિત કરે છે. 2022માં જે ટિકિટોના ગફલા કરવામાં આવ્યા અને જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હતા એમને ટિકિટ ના આપવામાં આવી, ત્યાર પછી એમને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા, ત્યારબાદ એ એક વર્ષ સુધી ઘરે બેસી રહ્યા અને લોકોને એવા પણ મેસેજ અને ટેલિફોનિક ચર્ચાઓ કરેલી કે ઘરે રહો, સુરક્ષિત રહો. એ ઉપરાંત અત્યારે વિસાવદર વિધાનસભાની ભોળી જનતાને જે ભોળવવા માટે આવ્યા છે અને અહીંયા આવીને ખોટી વાતો કરે છે, ભ્રમ ફેલાવે છે, તો આવી બધી વાતોથી હું નારાજ છું એ વસ્તુ ચોક્કસ છે.
બીજા અન્ય તમે કીધું કે 5-6 લોકો, તો કોણ છે 5-6 લોકો કે જેના લીધે તમારે અપક્ષ ઉમેદવારી નોંધાવવી પડી અને આમ આદમી પાર્ટીની અંદર એક કામ કરે છે લોકો?
રાજનીતિમાં સમયે સમયે ખુલાસા થતા હોય છે, યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો આવતા હોય છે, યોગ્ય સમયે યોગ્ય નામ લેવાતા હોય છે. અત્યારે હું તમને એટલું જ કહી શકું કે 2-5 લોકોની અંગત રાજકીય સ્વાર્થ માટે ગુજરાતની ભોળી જનતાને ભોળવવામાં આવી રહ્યા છે અને આપ પણ જાણો છો, હું પણ જાણું છું, પરંતુ યોગ્ય સમયે જનતાને પણ હું જણાવીશ.
હિતેશભાઈ, તમે અત્યારે એવું કીધું કે હું ગોપાલ ઇટાલિયાથી નારાજ છું, તો જે તે સમય હતો, મેં તો તમારા વિડીયો અને ફોટા પણ જોયેલા છે પ્રચાર પ્રસાર દરમિયાન, ગોપાલ ઇટાલિયાના ખંભેથી ખંભા મળાવીને બાજુમાં ઊભા રહેનારા હતા તમે, એમની સાથે રહેનારા હતા તમે, એમની સાથે ચર્ચા કરતા, એમની સાથે વાતો કરતા, એમને સપોર્ટ કરવામાં હતા. પરંતુ ક્યાંક તમે અત્યારે જે કીધું કે ભ્રમિત કરવાની જે વાત આવી રહી છે કે ભાઈ એક તરફ કહી રહ્યા છે કે હું ખેડૂત પુત્ર છું, તો બીજી તરફ જે એફિડેવિટની જે વાત કરવામાં આવી તો કે એમાં કઈ પાસે જમીન જ નથી, તો બીજી તરફ જે વાયદાઓ અને વચનો આપી રહ્યા છે. ચલો આપણે આમ આદમી પાર્ટીની વાત કરીએ, હવે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ. તમારે ત્યાંના જ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને એવું કહી રહ્યા છે કે હું જીતીશ તો અહીંયા પેરિસ જેવા રસ્તા બનાવી દઈશ. સાહેબ, મેં જ્યારે આજથી 1.5 વર્ષ પહેલા હું Visavadarમાં આવ્યો હતો તો પેરિસ જેવા તો ઠીક છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં ન હોય ને એવા હાવ રસ્તા હતા તમારે ત્યાં. તો તમારા રસ્તાના કેવી જરૂર છે? આ ઉમેદવારો જે વાતો કરે છે બધા.
હું બીજા કોઈ ઉમેદવારની વાત નથી કરતો, હું અત્યારે મારી વાત લઈ અને અહીંયા આવ્યો છું. મારી વાત એક જ પ્રમાણેની છે કે હું અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભરાવેલું છે અને મારા સંકલ્પ મેં જાહેર કરેલું છે કે ભાઈ જો જનતા મારી ઉપર વિશ્વાસ મૂકશે અને હું ચૂંટાઈશ તો હું સૌથી પહેલો મુદ્દો કે સ્વ કેશુબાપાનું જે એક સપનું હતું કે ભાઈ વિસાવદર વિધાનસભામાં જીઆઈડીસી ની સ્થાપના થવી જોઈએ, તો એ મુદ્દે હું કામ કરીશ. બીજો અને મહત્વનો મુદ્દો એ છે કે વિસાવદર વિધાનસભાની અંદર ક્યાંય પણ કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા નથી. વિસાવદર વિધાનસભા છે એ ખેડૂતોને આવર્તી અને ખેડૂતોનો વિસ્તાર છે, તો અહીંયા કોલ્ડ સ્ટોરેજની દરેક તાલુકે તાલુકે મુદ્દો આપ પણ જાણતા હશો કે વિસાવદર વિધાનસભાની અંદર ક્યાંય એક પણ સ્કૂલ નથી, તો ત્રણેય તાલુકાની અંદર હું સરકારી અંગ્રેજી મીડિયમની એક એક સ્કૂલ બનાવડાવીશ. એ ઉપરાંત સૌની યોજનાની પાણીનો પ્રશ્ન હોય, જે વિસ્તારમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું એના માટે હું લડત લડીશ. સૌથી મોટો અને મહત્વનો મુદ્દો છે અત્યારે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છે. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે હું પહેલેથી લડતો આવ્યો છું. વિસાવદર વિધાનસભા ક્ષેત્રની અંદર ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લઈને જો કોઈ સૌથી પહેલો અવાજ ઉઠાવ્યો હોય એ હિતેશ વઘાસિયાએ ઉઠાવેલો છે. અને આવા મુદ્દાના હિસાબે લોકોની વચ્ચે સતત રોડ રસ્તાના હોય, ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય ન મળવાનો પ્રશ્ન, આ તમામ મુદ્દાઓએ હું વર્ષોથી લડતો આવ્યો છું. અને જો લોકો મારી ઉપર વિશ્વાસ મૂકશે અને મને ગાંધીનગરમાં પોતાનો અવાજ બનવાનો મોકો આપશે, તમામ મુદ્દે હું કામ કરીશ એવી હું મારા તરફથી ખાતરી આપું છું.
શું હિતેશ વઘાસિયાને કોઈનું પ્રેશર, કોઈનું દબાણ હતું?
બિલકુલ નહીં. જ્યારે વાત આવે છે ગુમરાહ કરવાની લોકોને, તો આપ પણ જાણો છો આમ આદમી પાર્ટીની એક ભૂલના હિસાબે જે તે વખતે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવામાં આવી ત્યારે મેં ખુદે ઉપર તમામ પ્રદેશ નેતાઓને જઈને મળી ભૂપત ભાયાણી ટિકિટ ના આપો એ બીજેપીમાં
આપનો અવાજ નથી આવતો, આપનો અવાજ નથી આવતો હિતેશભાઈ, હિતેશભાઈ આપનો અવાજ નથી આવતો.
ભૂપત ભાયાણીને ટિકિટ આપેલી.
આખો જવાબ મારે ફરીથી સાંભળવો છે.
ફરીથી કહું છું કે 2022ની ચૂંટણી દરમિયાન જ્યારે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપેલી ત્યારે પણ હું ખુદ અમદાવાદ અમારા પ્રદેશ નેતાઓને મળેલો અને એમની સાથે ચર્ચા કરેલી કે આ વ્યક્તિ યોગ્ય નથી, આમને ટિકિટ આપવાથી આ પાર્ટીને વેચશે. પરંતુ અમુક લોકોએ ત્યારે પણ પોતાના અંગત લાભ માટે, પોતાના અંગત આર્થિક લાભ માટે ભૂપત ભાયાણીને પરાણે ટિકિટ આપેલી અને ભૂપતને ટિકિટ આપ્યા બાદ પણ અમને સમજાવેલા કે ભાઈ કઈ વાંધો નહીં, તમે એમને જીતાવો, અમે સાથે રહી અને બધાના સંયુક્ત પ્રયાસથી ભૂપત ભાયાણીને જીતાવેલા. તો એ જીત બાદ જે ઘટના બની, ભૂપતભાઈ ભાજપમાં જતા રહ્યા, ત્યારબાદ વિસાવદર વિધાનસભાની અંદાજિત 4 લાખ લોકો અને 2,27,000 મતદારો દુખી થયા અને 1.5 વર્ષ સુધી લોકો 1.5 વર્ષ સુધી દુખી થયા. એટલે આ પીડાથી હવે અમારામાં એવી સહન શક્તિ નથી કે અમે બીજી વાર લોકોને ગુમરાહ કરીએ. આજે ગુમરાહ કરવાની રાજનીતિ હાલે છે, લોકોને ભ્રમિત કરવાની રાજનીતિ હાલે છે. આપ જુઓ ને, ગોપાલભાઈ ઇટાલિયા કતારગામ વિધાનસભા લડ્યા ત્યારે એમણે કેટલી વાર એવો શબ્દનો ઉપયોગ કર્યો કે હું ખેડૂત પુત્ર છું. આપ જુઓ, અત્યારે એમને અહીંના ખેડૂતોનું હિત દેખાય છે. બોટાદ અને ભાવનગર જિલ્લાની અંદર ટીંબી એમનું મૂળ વતન છે, ત્યાં એમણે ખેડૂતોના મુદ્દે કેટલી વાર પ્રશ્ન ઉઠાવ્યા. ત્યાં એમને ખેડૂતોના પ્રશ્ન નથી ચિંતા, ત્યાં એમને રોડ રસ્તાના મુદ્દાની નથી ચિંતા, ત્યાં એમને નથી દેખાતું. અહીંયા ચૂંટણી લડવા માટે આવ્યા છે એટલે એમને તમામ મુદ્દાઓ દેખાય છે અને લોકોને એમ કે છે કે હું લડીશ, હું બોલીશ. તો એના માટે પણ હું આપને એક શબ્દ કહું કે ગોપાલભાઈ ઇટાલિયા સનાતન ધર્મની વિરુદ્ધમાં બેફામ વાણી વિલાસ કરતા, પરંતુ પોતાનો અંગત રાજકીય લાભ લેવા માટે જેમ સનાતન ધર્મની વિરુદ્ધમાં બોલવાનું બંધ કરી દીધું ને અત્યારે સાધુ સંતોના ચરણે આશીર્વાદ લેવા જાય છે, એમ પોતાનો રાજકીય સ્વાર્થ પૂરો થશે એટલે લોકો માટે બોલવાનું પણ બંધ કરી દેશે. તો આવી ભ્રમિત રાજનીતિ કેટલો ટાઈમ સુધી? અને બીજા લોકોના વાકે અમારે લોકોએ ગાળું ખાવી તો એના કરતા બેસ્ટ અને ઉમદા એ કાર્ય છે કે અમે ખુદ અપક્ષ લડીએ અને અમે જે છીએ, લોકો અમને ઓળખે છે, અમે એના સ્થાનિક છીએ, લોકો અમને ઓળખે છે, અમે લોકોને ઓળખીએ છીએ, એકબીજાની ભાવના સમજીએ છીએ. તો મને પૂરો વિશ્વાસ છે કે લોકો મને જીતાડશે અને એટલા માટે હું અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું.
હિતેશભાઈ, એક સવાલ છે કે 16 જેટલા ઉમેદવારો નક્કી થયા છે, લિસ્ટ આવ્યું છે એ પ્રમાણે 16 જેટલા ઉમેદવારો છે. એક વસ્તુ માનીએ, તમારા હિસાબે મારે એક જવાબ જોઈએ છે, લોકો તમને મત કયા આધારે આપે? ચલો, તમે ચૂંટણી લડવા માટે અપક્ષ ઉમેદવારી કરી છે, લોકો તમને કયા મત, કઈ રીતે, કયા આધારે તમને મત આપે?
16 જેટલા ઉમેદવારો છે એમાંથી મારા સહિત ટોટલ 12 અપક્ષ ઉમેદવારો છે. હવે તમે એ લિસ્ટ જરા ધ્યાનથી વાંચજો. એમાં લિસ્ટમાં સુરત, ગાંધીનગર કે બીજી બધી બહારની સાઈડના ઉમેદવારો છે જે આ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી અને અહીંનું ચૂંટણી વાતાવરણ છે એ ડોળવા માંગે છે. અહીંના સ્થાનિક ઉમેદવાર તરીકે કોઈ વ્યક્તિ એવો છે નહીં. 16માંથી ટોટલ 4 જ ઉમેદવાર એવા છે કે જે અહીંના સ્થાનિક છે, બાકીના બધા ઉમેદવારો તો બહારથી આવેલા છે. અને એમાં પણ ખાસ કરીને અપક્ષ ઉમેદવારો સુરત જે રહે છે, જેનું મતદાન અહીંયા નથી, જે આ વિસ્તારમાં કોઈ દિવસ આંટો મારવા પણ નથી આવ્યા, હવે એવા લોકોએ ફોર્મ ભર્યા છે. અમુક માહિતી તો એવી પણ છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ પણ 2-3 ઉમેદવારોને અપક્ષ ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે, જેથી કરીને એ એમના ચૂંટણી એજન્ટ તરીકે કામ કરી શકે. તો આ તો લોકોને ગુમરાહ કરવાની વાત થઈ ને કે તમારે ચૂંટણી એજન્ટની જરૂરિયાત છે એટલે તમે અપક્ષ ઉમેદવારી કરાવડાવો બીજા માણસ પાસે. મને લોકો મત આપશે.
મતલબ આવું છે, ખરેખર થયું છે આવું? આવું ખરેખર થયું છે?
મારી
ગોપાલ ઇટાલિયા આવું કર્યું છે ખરું કે 2 થી 3 અપક્ષ ઉમેદવારો એવડે ઉભા રાખ્યા છે?
હા, 3 ઉમેદવારોને ઉભા રાખ્યા છે, નામ સાથે હું કહી શકું, નામ સાથે હું જણાવી શકું. 3 ઉમેદવારો સુરતના છે જેમને ઉભા રાખવામાં આવ્યા છે ગોપાલ ઇટાલિયા દ્વારા, કે જેથી કરીને મતદાનના દિવસે એ એમના ચૂંટણી એજન્ટ તરીકે કામ કરી શકે. હવે લોકો મારી ઉપર કેમ ભરોસો કરશે
કોણ નામ આપી શકશો? કોણ નામ છે? 3 લોકો કોણ નામ છે સુરતના?
એ તમે લિસ્ટ જોશો એટલે તમને પણ ખ્યાલ આવી જશે. અમે તો અહીંના સ્થાનિક છીએ, અમે અહીંની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ છીએ, અમે અહીંના લોકોના પ્રશ્નોથી વાકેફ છીએ. અહીંયા લોકો સાથે અમારે આત્મીય સંબંધ છે, ઘર જેવા સંબંધ છે લોકો સાથે, એકબીજાની હમદર્દી મેળવીએ છીએ. લોકો મને સારી રીતે જાણે છે, હું લોકોને સારી રીતે જાણું છું, એમની ભાવનાઓની મને કદર છે. અહીંનો મેઇન શું પ્રશ્ન છે અને લોકોને કઈ રીતે એ પ્રશ્નમાંથી છુટકારો અપાવવો, જે વર્ષોથી અમે કરતા આવ્યા છીએ અને આગળના ભવિષ્યમાં પણ કરશું. એટલે લોકોને સ્થાનિક, શિક્ષિત, યુવા અને નીડર ઉમેદવાર તરીકે મારી ઉપર ભરોસો છે, એટલા માટે હું અપક્ષ લડું છું અને પૂરો જીતનો વિશ્વાસ વ્યક્ત કરું છું કે લોકો મને જીતાડશે.
હિતેશભાઈ, છેલ્લે એક વાત મારે સમજવી છે કે જ્યારે ચૂંટણી આવી અને આ બધી જ ચર્ચાઓ થઈ, પછી તમે જ્યારે આ કીધું કે ભાઈ મારા અપક્ષ ઉમેદવારી ફોર્મ નોંધાવવાની વાત આવી, તમે આજે રાજીનામું આપ્યા, પ્રેસ કોન્ફરન્સ કરી દીધી, આ બધી જ વાતો છે એ બસ હવે આપણે સમજી લો કે થોડાક જ દિવસ રહ્યા છે ચૂંટણીના. સૌ કોઈને આશા છે કે ભાઈ હું જીતીશ, હું જીતીશ, પણ એના માટે થોડી મહેનત અને ગ્રાઉન્ડ પર પણ જવું પડશે. તમારા સમર્થનમાં કેટલા લોકો આવવાવાળા? કારણ કે એક વ્યક્તિ છે કે જે રાજીનામું આપે તો એની પાછળ એમના સમર્થકો એ પણ રાજીનામું આપે, તો તમારી સાથે અન્ય કોઈ બીજા લોકોએ રાજીનામું આપ્યા છે ખરા?
રાજીનામું આપવાની વાત નથી, હું લોકો સાથે ગ્રાઉન્ડ ઉપર જોડાયેલો છું. આમ આદમી પાર્ટીની કે એવી કોઈ વાત નથી, લોકો મારી સાથે ગ્રાઉન્ડ લેવલથી જોડાયેલા છો. તમે પણ જાણો છો કે હું છેલ્લા ઘણા વર્ષોથી લોકોના કામ કરું છું. અહીંના સ્થાનિક પ્રશ્નોને, લોકોને કૂપનનું કાર્ડ હોય, આધાર કાર્ડનું કામ હોય કે મતદાર યાદી સુધારણાનું કંઈ કામ હોય કે કોઈને હોસ્પિટલ માટે આભા કાર્ડ કે અમૃતમ કાર્ડમાં ક્યાંય પણ મુશ્કેલી પડતી હોય તો એમાં સતત હું લોકોની સાથે રહી, જીઈબીના પ્રશ્નો હોય, પોલીસ સ્ટેશનના પ્રશ્નો હોય તો લોકોની સાથે જઈને મેં લોકોના કામ કરેલા છે. એટલે લોકો મારા સમર્થનમાં કોઈ પાર્ટી સાથે જોડાયેલા હોય કે ના હોય, ભાજપના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો, આમ આદમી પાર્ટીના કાર્યકરો, બધા લોકો સાથે મારે સારા સંબંધો છે. અને તમામ કાર્યકરો જે પાર્ટી સાથે સંકળાયેલા હોય કે ન હોય, પરંતુ સામાન્ય જનતા છે, મતદાર છે, એ મારી સાથે સંકળાયેલા છે અને એ તમામ મને
કઈ નહીં, આશા રાખીએ છીએ કે Hitesh Vaghasiya પોતાનું જે નિશાન છે, ચૂંટણી ચિહ્ન છે ટોર્ચ, એટલે કે જે જે લોકોએ વિસાવદરની જનતાને અંધારામાં રાખ્યા છે એની ઉપર થોડી ટોર્ચ પાડી અને થોડો પ્રકાશ પાડીને વિકાસના દરવાજા ખોલે. અને જો કદાચ રાજનીતિ છે અહીંયા તો આજે આ બાજુ છે તો કાલે આ બાજુ થઈ શકે, આજે આ બાજુ છે તો કાલે પેલી બાજુ થઈ શકે. પક્ષ પલટાની મોસમ આવે ત્યારે નેતાઓ પક્ષ પલટા પણ કરી લેતા હોય છે. ત્યારે હવે અપક્ષ ઉમેદવારી તરીકે ફોર્મ નોંધાવીને તમે ઉમેદવારી કરી રહ્યા છો ત્યારે આશા રાખીએ છીએ કે વિસાવદરની જનતા ખૂબ બહોળી સંખ્યામાં આવે, વિસાવદરની જનતા એક એવા જનપ્રતિનિધિને ચૂંટાઈને મોકલે કે જે પક્ષ પલટું ન કરે, વિસાવદરની જનતા માટે કામ કરે ને સૌ કોઈ ઉમેદવાર એટલે કે જે 16 ઉમેદવારો છે એ પોતાની રીતે આશા વ્યક્ત કરી રહ્યા છે કે અમને આશા છે એવી કે અમે જીતવાના છીએ, અમે આ મુદ્દાઓ સાથે લોકોને ત્યાં જવાના છે. પરંતુ હર વખતે લોકોની વચ્ચે જાય છે, મુદ્દાઓને લઈને જાય છે. પેરિસ જેવા રસ્તાઓ બનાવવાની વાત થાય છે પણ બનતા નથી, માત્ર વાતો થાય છે, કાગળ ઉપર કામ થાય છે, ગ્રાઉન્ડ લેવલે કશું જ નથી થતું. એક એવા નેતા અને એક એવા ઉમેદવારની જરૂર છે, એવા જનપ્રતિનિધિને વિસાવદરની અંદર જરૂર છે કે જે વિસાવદરની જનતા સાથે અને વિસાવદરની જનતા માટે કામ કરે. હિતેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા બદલ.